વડોદરા હરણી બોટ મૃતકના પરિવાર સાથે પ્રજાશક્તિ ડેમોક્રેટીક પાર્ટી મુલાકાત કરી. વડોદરા શહેરમાં ગત વર્ષે 18 જાન્યુઆરીના રોજ હરણી લેક ઝોન દુર્ઘટનાના સર્જાઈ હતી. આ દુર્ઘટનામાં 12 નિર્દોષ બાળકો અને બે શિક્ષિકાઓનો મોત થયા હતા. આ દુર્ઘટના માટે જવાબદાર સામે કડક કાર્યવાહીની માંગ ઉઠી હતી, ત્યારે આજ દિન સુધી ન્યાય ના મળતા તેમના દુઃખમાં ભાગીદાર થવા પ્રજાશક્તિ ડેમોક્રેટીક પાર્ટી દ્વારા મુલાકાત કરી અને તેમના દુઃખમાં ભાગીદાર થયા હતા.
જ્યારે કોઈ ન્યાય માટે લડે છે ને, તો એની પર આરોપો કેમ થાય છે? જેમ કે એવું ફીલ થાય મને પોતે પણ એ દિવસે કે જેમ કે મોઢું દબાવવામાં આવે, એટલે કે તું એવું કહેવા માંગે છે પોલીસ અને આ તંત્ર, જે આપણા ભાજપના બધા હતા મહાનુભાવો, એવું કહેવા માંગે છે, પોલીસને જ કહી દીધું હશે કે ભાઈ, જે કોઈ અવાજ ઉઠાવે તો એ લોકોના મોઢા બંધ કરી દેજો. એટલે આ પ્રજાને કોઈ એવો હક જ નથી કે ભાઈ, તમે અવાજ ઉઠાવો. જેમ કે હું આવાસ યોજનાનું મકાન હોય, 10 વર્ષ બંધ હોય, તેને નાગરિકને હક નથી કે બોલી શકે? આજે રસ્તા જ્યારે રોડ તમે પરફેક્ટ બનાવો છો, માંડ માંડ વર્ષે બનાવો છો અને બીજે દિવસે તમે તોડવાનું કરો છો, એટલે કોઈ નાગરિકને હક નથી અવાજ ઉઠાવવાનો, એટલે એ લોકો મોઢા બંધ કરે છે, બરાબર? એટલે અમે કોઈ ગુનેગાર નથી. અમે ઇલેક્શનમાં, ચૂંટણીમાં જે તમને મત આપીએ છીએ, એટલે અમને બોલવાનો તો હક છે. અમે વેરો ભરીએ છીએ, બરાબર છે? એટલે અમે બોલવાનો તો હક છે. એટલે અમે કોઈ એજન્ડા સાથે તો આવ્યા નહીં. અમે એક દુખિયારી માતા છે, લાચારમાં છે કે અમે એક બાળકોને ન્યાય મળે જલ્દીથી એની માટે રજૂઆત કરવા આવીએ છીએ, બરાબર? અને તમે આવી રીતે જ્યારે વિનોદ રાવ જેવો હોય ગુનેગાર, એને છાવરવામાં આવે છે, એને રાતોરાત એની બદલી કરવામાં આવે છે. આખા વડોદરાને ખબર જ છે કે વિનોદ રાવ છે ગુનેગાર, તેમ છતાં એને છાવરવામાં આવ્યો ને એને ગાંધીનગર મોકલી દેવામાં આવ્યો, બરાબર? એટલે આવી રીતે જે ગુનેગારો હોય એને તમે લોકો છાવરશો અને જ્યારે અમે લોકો એક પીડિત છે, અમે અમારું બાળક ગુમાવ્યું છે, ત્યારે તમે અમારા મોઢા બંધ કરો છો અને ન્યાય આપવાની જગ્યાએ તમે અમારી જોડે જેમ કે મર્ડર કર્યું હોય એવા તમે અમારી જોડે બિહેવ કરો છો. અને અમે મળવા જઈએ છીએ, જ્યારે આવું બોલીએ છીએ ત્યાર પછી મુખ્યમંત્રી અમને સમય આપવા માંગે છે. જો અમે આ પહેલ ના કરત બોલવાની તો એમને ટાઈમ જ ના આપત અને પોલીસ પણ એમને ધીમે રહીને મોકલી દેત અને સીએમ અમારી રજૂઆત સાંભળતા નહીં. એટલે અમારે સામેથી આ રીતે રજૂઆત કરવી પડી. જ્યારે તમે ના સાંભળ્યું ત્યારે અમારે સામેથી મળવું પડ્યું ને તમને. અને રજૂઆત કરવી એ કંઈ ગુનો નથી કે તમે 4, 4.5 કલાક ત્યાં અમને બેસાડી રાખો. કેમ સીએમને અમે સામેથી બોલવા ગયા, જે ન્યાયની વાત કરવા ગયા, એટલે તમે અમને પકડી લીધા. જ્યારે વિનોદ રાવ ત્યાં ગાંધીનગર બેસી રહ્યો છે, હમણાં મહિના પહેલા એને પ્રમોશન આપવામાં આવ્યું. સીધી જ વસ્તુ છે કે એ ગુનેગાર છે, તેમ છતાં એને પ્રમોશન આપવામાં આવ્યું. એટલે અહીંયા જે ગુનેગાર એ પીડિત છે, એમને તમે 4.5 કલાક બેહાર રાખો, ત્યાં તમારી તાકાત નથી એને પકડવાની. પ્રમોશન આપી દીધું પાછું એને, એટલે ત્યાં તમારી તાકાત નહીં. સ્કૂલ વાળો એવું કે છે કે મારો કોઈ વાળ વાંકો ના કરી શકે, તો એવો તો કયો મોટો અધિકારી છે એની જોડે જોડેલો કે એને કોઈ કશું કરી નહીં શકતો?
એવું કહે છે કે મારો કોઈ વાળ નહીં હલાવી શકે, મારું કોઈ કશું ઉખાડી નહીં લે. તો એવો તો કયો મોટો અધિકારી? બાર બાર બાળકોના એને જીવ લીધા છે, બે શિક્ષિકાઓના જીવ લીધા છે, બરાબર? તો ત્યાં કેમ પોલીસ તંત્ર જ નથી જતું? કેમ ભાજપનો કોઈ મોટો અધિકારી આવતો નથી અમને મળવા? હે, આજે આશીષ જોશી સર અમારી માટે લડે છે તો એ બધાથી વિરુદ્ધ થઈને અમારી માટે લડે છે. અમારા બાળકો માટે, બે શિક્ષિકાઓ માટે 16 વર્ષથી અમારી જોડે રહે છે. તો કેમ પોલીસ તંત્ર અને ભાજપનું તંત્ર એમને પાડવા માટે ઈચ્છી રહ્યું છે? કેમ આજે વડોદરામાં જે વ્યક્તિ સાચા રસ્તે ચાલે, જે વ્યક્તિ સારા માટે ને ન્યાય માટે, બાળકોના ન્યાય માટે લડી રહ્યું છે, તો કેમ તંત્ર બધું એને બધા એમને પાડવા ઈચ્છે છે? આજે તમે ન્યાય ના અપાવી શકતા હોય તો જે ન્યાય અપાવવા માટે જે વ્યક્તિ અમારી જોડે ઊભું છે તો એમને પડાવવાની તો કોશિશ ના કરશો. આજે જ્યારે આ પૂર આવે છે તો પૂર એ હરની જ એરિયામાં આવ્યું છે, કેમ બીજે ક્યાં ના આવ્યું? કેમ હરણીવાળા જ વિસ્તારમાં આવ્યું? કારણ કે ત્યાં 12 બાળકોના જીવ ગયા છે ને, એટલે એ જ જગ્યાએ આવ્યું છે. બિચારા બાળકો તો ડૂબી ગયા, એ લોકોને તો બીજે મારે જવાનો રસ્તો નથી મળ્યો. જ્યારે તમારે તો 4-4 5-5 મારના જે મકાનો છે ને ત્યાં તમને જવાનો મોકો મળ્યો, બાળકોને તો ત્યાં જવાનો મોકો નહીં મળ્યો, ડાયરેક્ટ બોટની નીચે જતા રહ્યા છે. એટલે આ બધું પૂર છે ને આ બાળકોના લીધે જ આવ્યું છે, એટલું સમજી લેજો તમે. અને હજુ જો જે ગુનેગારોને તમે લોકો છાવરશો ને તો તમારું જોઈ લેજો આગળ.
એક વર્ષથી નહીં, 1.5 વર્ષ થઈ ગયા અમે લડી રહ્યા છે બાળકોના ન્યાય માટે અને સતત પ્રયાસ કરી રહ્યા છે. અધ્યક્ષ શ્રી, ગૃહમંત્રી શ્રી, શિક્ષણ અધિકારી બધાને પાસે જઈને રજૂઆત કરીને આવ્યા અને અમારી રજૂઆત કોઈ સાંભળતો નથી અને એવું લાગતું નથી કે અમને કોઈને ન્યાય આપવાના છે. એટલે અમે ડાયરેક્ટ તે દિવસે મુખ્યમંત્રી શ્રીને જ રજૂઆત કરવા ગયા કે એ તો અમારો સાંભળીને અમે ન્યાય આપશે, પણ જોયું હશે કે એમને પણ એટલું ઇન્ટરેસ્ટ નથી કે એ પણ અમને ન્યાય આપશે. એમને તો પોલીસને એક્શન, પોલીસવાળાનો તો અમે 4 કલાક સુધી બેસાડીને જેવી રીતે અમે કોઈ ગુનો નહીં કર્યો એવું બધું અમારા સાથે વર્તણૂક કરી, 4, 4.5 કલાક બેસાડીને પૂછપરછ કરી. એમનું એટલું બધું પીડિતન જોડે હોય તો એ લોકો અમે ઘરે લઈને મૂકતા. અમે જુઠ્ઠું બોલીને કે તમે બેન ચાલો ઘરે મૂકવા આવે છે અને લઈને અમે ડીસીબી ક્રાઇમ બ્રાન્ચ લઈને ગયા હતા અને 4.5 કલાક બેસાડીને પૂછપરછ કરી. અહીંયા અમારા છોકરા બધા ભૂખા ઘરમાં બેસીને રહ્યા. એમને અમે ન્યાય નહીં આપવાનું, ખાલી ખાલી અમે હેરાન કરવાનું છે કે અમે પછી એવું કોઈ મુખ્યમંત્રી હોય કે પ્રધાનમંત્રી હોય એમના પાસે અમે રજૂઆત નહીં કરે અને અમારું ગયું છે તો અમે ચૂપમાં ઘરે બેસીને બેહી રહે. એ અમે એમના કારણે, એમના બેદરકારીના લીધે અને એમના ભ્રષ્ટાચારના લીધે ગુમાવ્યું છે, છતાં પણ અમે બેસી રહે છે ઘરમાં.